નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur Orsang નદીમાં આવેલ નગરપાલિકાના વોટર વર્કર્સ પાસે પ્રતિબંધિત વિસ્તારમાં વિપુલ માત્રામાં રેતી ખનન થઈ રહ્યું છે. આ વિસ્તારમાં કોઈ પણ લીઝ તંત્ર દ્વારા ફાળવવામાં નથી આવી, છતાં પણ કોઈ પણ ખોફ ને કોઈ પણ પ્રકારના ડર વગર અહીંથી માફિયાઓ રેતી ઉલેચી રહ્યા છે, જેનું વાસ્તવિક સબૂત છે છોટા ઉદેપુર ઓરસંગ નદીમાં પડેલા ટ્રેક્ટરના ટાયરના નિશાન. નગરની પાંત્રીસ હજારની વસ્તીને પાણી પૂરું પાડતું પાલિકાનું વોટર વર્કર્સની આસપાસ વર્ષોથી રેતી ખનન ગેરકાયદેસર થઈ રહ્યું હોય, જેને અટકાવવામાં આ દિન સુધી તંત્ર સફળ નથી થયું. ધૃતરાષ્ટ્ર સમાન વલણ અપનાવવામાં આવી રહ્યું છે. ક્યારેક કોઈ મિલીભગત તો નથી ને, તેવી ચર્ચા પણ લોકમુખે થઈ રહી છે. નગરની વસ્તીને પાણી પૂરું પાડતી વારી ગૃહમાં ઘણા સમયથી ચોમાસા દરમિયાન નુકસાન જઈ રહ્યું છે. રેતીના સ્તર ઘટી જવાને કારણે પાણી ગળાઈને કૂવામાં ઉતરતું નથી, જેથી દોહડું અને કચરાવાળું પાણી પણ પીવાનો વારો પ્રજાને આવતો હોય છે. રેતીના સ્તર ખતમ થઈ ગયા છે. માફિયાઓના પાપે રેતીનો જથ્થો ઘટી જવાથી હવે નદીમાં પથરા અને કાંકરા જ જોવા મળી રહ્યા છે. સાથે સાથે રૂપિયા સાત કરોડના ખર્ચે બનેલો ચેકડેમમાં પણ હવે પાણી ટકતું નથી અને નગરની જનતાને પાણી પીવડાવવા માટે હાફેશ્વરથી પાણી વેચાતું રોજના ત્રણ લાખ રૂપિયા ખર્ચીને મંગાવવાની ફરજ પડી છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ આ બાબતે પગલાં ભરી શકતું જ નથી, જે નવાઈની વાત છે. રેતી ખનન બાબતે છોટાઉદેપુરના બ્રિજને પણ નુકસાન થઈ રહ્યું છે. પાવી જેતપુરનો બ્રિજ રેતીના સ્તર ઘટી જવાથી તેના પાયા ખુલ્લા થઈ ગયા છે અને પાણીના ધસમસતા પ્રવાહને કારણે તે તૂટી ગયો, જ્યારે તેનો ડર હવે લોકોને સતાવી રહ્યો છે. છોટાઉદેપુરના બ્રિજનો તો વારો નહીં આવે ને? જિલ્લાનું જિલ્લા મથક છોટાઉદેપુર આવેલું હોય ત્યાં જ જો આખી રાત નદીમાં ટ્રેક્ટર ફરતા હોય તો દીવા તળે અંધારું જેવો ઘાટ થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ રેતી માફિયાઓએ રેતી ખનન કરતા અટકાવવા નગરપાલિકા દ્વારા નદીમાં વોટર વર્કર્સ તરફ જવાના રસ્તે ખાડા ખોદીને રસ્તા બંધ કરી દેવામાં આવે છે, પરંતુ રેતી માફિયાઓ ગાંઠતા નથી. રાત્રિના સમયે તાબડતોડ આ ખાડા પૂરીને રસ્તો બનાવી પુનઃ રેતી ખનન ચાલુ કરી દેવામાં આવે છે.
છોટાઉદેપુર નગરમાં ઘણા પાછલા વર્ષોમાં પાણીની ઘણી તંગી ઉનાળા દરમિયાન પડતી હતી. ઘણી વખત તો એવું બનતું હતું કે એક દિવસના આંતરે પાણી આપે અને ઘણીવાર બે દિવસના આંતરે પણ પાણી આપવું પડતું હતું. પણ અત્યારે ચાલુ વર્ષે જરા પણ પાણીની તકલીફ પડી નથી. નર્મદાનું પાણી પણ આવે છે અને જરાય તકલીફ પાણીની પડી નથી. એનું કારણ કે મુકેશભાઈ રાઠવા અને પ્રશાંતભાઈ પટેલ એ બે જણની કામગીરી સારી છે અને એ લોકો નદીમાં નીચે ઉતરીને થોડી ઘણી પણ તકલીફ પડી છે પ્રજાને તો એ રેતી ખનનના કારણે પડી છે. હવે પ્રશાંતભાઈને મુકેશભાઈની વાત કરીએ તો એ લોકોએ રેતી ખનનનો અટકાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, છતાં પણ કોઈ રિઝલ્ટ એવું મળ્યું નહીં અને રેતી ખનન ચાલુ જ છે. રેતી ખનનના કારણે જળસ્તર નદીના નીચા ઉતરી ગયા છે, એના કારણે થોડી તકલીફ પડે છે. અને આ કારણ આને લઈને, રેતીને લઈને અમે ખાણ ખનીજ ખાતામાં ઘણીવાર રજૂઆત લેખિતમાં, મૌખિકમાં ઘણી કરી છે, પણ રેતી ખનનવાળા અને ખાણ ખનીજવાળા, એ બેનું મિલીભગત લાગી રહ્યું છે કે કોઈ રિઝલ્ટ અમને મળતું નથી. હાલમાં પાણીની તકલીફ નથી, પણ જો અમને જરૂર લાગશે કે પાણીની તકલીફ વધારે પડે છે તો અમે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર જઈને પણ ખાણ ખનીજમાં અમે ઉગ્ર રજૂઆત કરીશું. હું નગરપાલિકા, છોટાઉદેપુર નગરપાલિકાની સભ્ય અને કારોબારી અધ્યક્ષ તરીકે ફરજ નિભાવું છું.
હું ખોસવસેડી ગામના વતની છું અને અમારે ખોસવસેડીથી જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અગિયાર છપ્પન નંબરનો નેશનલ હાઈવેનો છે, જ્યાં જે બ્રિજ આવેલો છે ત્યાંથી વોટર વર્ક્સની બે રેલવેની બ્રિજ વચ્ચે રાત દિવસ રેતીનું ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે અને એના માટે અમે સરકારશ્રી જરૂરી પગલાં લે એવી અમારા પ્રજાજનોની માંગ છે. અને આવી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાતા નથી, તો એના માટે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ. અને બીજું કે આના છોટાઉદેપુરથી અલીરાજપુર ને ધોરી ધોરીમાર્ગ છે, તો એ એટલે પ્રજાજનોને આવતા ભવિષ્યમાં બ્રિજને કંઈ નુકસાન થાય તો બહુ તકલીફ પડે એવું છે. અને બીજો કોઈ રસ્તો છે નહીં એના માટે કે કારણ કે બ્રિજનો થાય તો કોઈ ડાયવર્ઝન માટે બી કોઈ રસ્તો નથી એના માટે માટે એટલે એના માટે જરૂરી પગલાં લેવા જરૂરી છે. અત્યારે રાત્રિ દરમિયાન વધારે અંધારામાં ટ્રેક્ટરો રેતી ભરીને અને રેતી ખનન કરી રહ્યા છે. તો આપણે ખોસવસેડી ગામનો બ્રિજ છે, બ્રિજને રેલવેના બ્રિજની વચ્ચે વોટર વર્ક્સની સામે.